ભાવનગર જિલ્લા ભારત સ્કાઉટ ગાઇડ સંઘ દ્વારા શાળા ખાતે સ્વામી વિવેકાનંદજીના જીવન કવનનું પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. સમગ્ર ભારત સ્વામી વિવેકાનંદજીના જન્મદિવસની ઉજવણી યુવા દિવસ તરીકે કરે છે, ત્યારે ભાવનગર જિલ્લા ભારત સ્કાઉટ ગાઇડ સંઘ અને વિદ્યાધીશ વિદ્યાસંકુલના સંયુક્ત ઉપક્રમે વિદ્યાધીશ વિદ્યાસંકુલ ખાતે સ્વામી વિવેકાનંદજીના જીવન કવનનું પ્રદર્શન નરેન્દ્ર સે સ્વામી વિવેકાનંદ તકનું આયોજન કરવામાં આવ્યું હતું. આગામી છવ્વીસ જાન્યુઆરી સુધી વિવિધ શાળાઓમાં આ પ્રકારે પ્રદર્શન યોજીને એકવીસ હજાર બાળકો લાભ લેનાર છે.
મારું નામ અજય ભટ્ટ, ભાવનગર જિલ્લા ભારત સ્કાઉટ ગાઈડ સંઘમાં જિલ્લા મંત્રી તરીકે સેવા આપું છું. ભાવનગર જિલ્લા સ્કાઉટ ગાઈડ સંઘ અને વિદ્યાધીશ વિદ્યા સંકુલના સંયુક્ત ઉપક્રમે વિદ્યાધીશ ખાતે આજરોજ સ્વામી વિવેકાનંદજીના જીવન કવન પર એક પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે, નરેન્દ્ર સે સ્વામી વિવેકાનંદ તક. ભાવનગર જિલ્લા સ્કાઉટ ગાઈડ સંઘ દ્વારા છવ્વીસ જાન્યુઆરી સુધીમાં ભાવનગર શહેરની જુદી જુદી ઘણી બધી સ્કૂલોમાં આ પ્રદર્શન યોજાશે અને એકવીસ હજાર જેટલા બાળકો આ પ્રદર્શનનો લાભ લેશે. આ કાર્યક્રમની શુભ શરૂઆત આજરોજ સ્વામી વિવેકાનંદજીના જન્મદિવસ નિમિત્તે વિદ્યાધીશ ખાતેથી શરૂ કરવામાં આવી છે. આવતા દિવસોમાં ભાવનગરની જુદી જુદી શાળાઓમાં આ પ્રદર્શન યોજાશે અને બાળકો આ પ્રદર્શનનો લાભ લેશે અને સ્વામીજીના જીવન કવન વિશે માહિતગાર થશે.